લોકો મરી રહ્યા છે. Zee ચોવીસ કલાક પર ડિમોલિશન મામલે મોટી ખબર. કેબિનેટ કમિટી ઓફ સિક્યુરિટીની બેઠકમાં નિર્ણય લેવાયો છે કે બેઠકમાં ઘૂસણખોરીને રોકવા માટે મોટા નિર્ણય લેવાયા છે. રાજ્યમાં ઘૂસણખોરીને રોકવા માટે ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. અમદાવાદમાં જે ઘૂસણખોરો જે છે એ દબાણો હટાવવાનો નિર્ણય લેવાયો છે. તો કેબિનેટની જે બેઠક મળી એમાં નિર્ણય લેવાયેલો છે. કેબિનેટ કમિટી ઓફ સિક્યુરિટીની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. કેબિનેટ કમિટી ઓફ સિક્યુરિટીની બેઠકમાં જ આ નિર્ણય લેવાયો કે બેઠકમાં ઘૂસણખોરીને રોકવા માટે મોટા નિર્ણય લેવાયા છે. રાજ્યમાં ઘૂસણખોરી રોકવા માટે આ ઐતિહાસિક નિર્ણય લેવાયા છે, જેમાં ચંડોળા ઘૂસણખોરોનો ગઢ મનાય છે અને ઘૂસણખોરોને હટાવવા માટે આ જે નિર્ણય લેવાયા હતા એમાં આપ જોઈ રહ્યા છો એક પછી એક જે નિર્ણય લેવાયા અને હવે સ્ટ્રિક્ટ એક્શન લેવાઈ રહ્યા છે ચંડોળા મામલે. Zee ચોવીસ કલાક પર ડિમોલિશન મામલે મોટી ખબર. કેબિનેટ કમિટી ઓફ સિક્યુરિટીની બેઠકમાં જ ડિમોલિશન અંગે નિર્ણય લેવાયો. રાજ્યમાં ઘૂસણખોરીને રોકવા માટે ઐતિહાસિક નિર્ણયો લેવાયા. ગુજરાતમાં અમદાવાદમાં ચંડોળા ઘૂસણખોરીનો ગઢ પણ મનાય છે અને બેઠકમાં ઘૂસણખોરે કરેલા દબાણો હટાવવા આ નિર્ણય પણ લેવાયો. વર્ષ બે હજાર દસમાં પણ આ જ રીતે દબાણ હટાવવાની કાર્યવાહી થઈ હતી. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા ત્યારે પણ ચંડોળામાં મોટી કાર્યવાહી થઈ. આ મામલો કોર્ટમાં ગયો, કાર્યવાહી અટકી. કોર્ટે વિવિધ સ્ટે આપતા દબાણની કાર્યવાહી અટકી. સ્ટે મળતા જ વર્ષો સુધી દબાણો અહીંયા થતા રહ્યા અને ફરી એકવાર સ્ટે હટતા જ બે હજાર પચીસમાં મોટી કાર્યવાહી શરૂ થઈ છે. જોઈ રહ્યા છો, ઘણા સમયથી સ્ટે હતો. સ્ટે મતલબ કે જૈસે તે સ્થિતિ રાખવાની. મામલો કોર્ટમાં ગયો અને હવે આપ જોઈ રહ્યા છો કે સ્ટે હટ્યો છે, તો આપ જોઈ રહ્યા છો શું થઈ રહ્યું છે. હાલાકી જે ખબર સામે આવી રહી છે કે સ્ટે હટ્યો છે અને ડિમોલિશનની કામગીરી શરૂઆત થઈ ચૂકી છે. મામલો ખૂબ જ આ પેચીદો રહ્યો છે અને આખરે આ સૌથી મોટું ઓપરેશન આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક પર. બે હજાર દસમાં પણ આ જ રીતે હટાવવાની વાત થઈ હતી, પણ મામલો કોર્ટમાં ગયો, સ્ટે મળ્યો અને ત્યાર પછી હવે સ્ટે હટ્યો છે અને હવે આ કાર્યવાહી થઈ રહી છે. ચંડોળામાં અસંખ્ય જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ઘૂસણખોરીને આવીને વસી ગયા છે અને હવે આ એક નવું ચંડોળા, આઝાદ ચંડોળા આપ જોઈ રહ્યા છો. હાલાકી કેટલાક લોકો જે છે એ નિર્દોષ લોકો જે છે, આ લલ્લુ બિહારી એમને દુકાનો આપી, ભાડે દુકાનો આપી અને હવે તો અસંખ્ય દુકાનો ભાડે આપી હતી અને કરોડોનો ધંધો અહીંયા આ લલ્લુ બિહારી કરતો હતો. હવે આપ જોઈ રહ્યા છો કે મોટી ખબર હાલમાં સામે આવી રહી છે, સ્ટે હટ્યો છે અને હવે આ બે હજાર પચીસમાં મોટી કાર્યવાહીની શરૂઆત થઈ ચૂકી છે. વર્ષ બે હજાર દસમાં આ જ રીતે દબાણો હતા, પણ આપ જોઈ રહ્યા છો હવાઈ દ્રશ્યો ચંડોળાના, પહેલા થોડા સમય પહેલાના દ્રશ્યો અને અત્યારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
ચંડોળા તળાવ વિસ્તારમાં જે પ્રમાણે વહેલી સવારથી મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ શહેર પોલીસની જે ડેમોલિશનની કામગીરી શરૂ થઈ છે ગેરકાયદેસર રહેતા લોકો સામે, પાછળની તરફ જોઈ શકો છો ફ્રેમમાં એક સાથે કેટલા જેસીબીના પંજા જોવાઈ રહ્યા છે. ખૂબ જ ધૂળ ઉડી રહી છે, પરંતુ લગભગ પાંચથી સાત જેટલા જેસીબી એક સાથે આ અતિ વિશાળ ગોડાઉન ઉપર પોતાના પંજા ચલાવી રહ્યા છે, જેથી કરીને આ ગેરકાયદેસર મિલકતને ડેમોલિશ કરી શકાય. બીજી તરફ આ જે ગોડાઉન છે તે અહીંયા જે કારીગરો હતા તેમના દ્વારા ઝાડુ બનાવવામાં વપરાતું હતું. એટલે આપ જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં આખો જે માલ સામાન છે, જે રો મટીરિયલ છે અને રેડી પ્રોડક્ટ પણ છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. એટલે આખો આ વિસ્તાર કહી શકાય કે માથાભારે તત્વ કુખ્યાત એવા લલ્લુ બિહારીનો હતો, જે અહીંના લોકો પાસેથી ભાડું વસૂલ્યું, તેમને ગેરકાયદેસર વસવાટ કરાવતો હતો અને પોતાની મિલકતો ઊભી કરતો જતો હતો. એટલે આખું તેનું જે ફાર્મ હાઉસ છે તે જમીનદોસ્ત થઈ ગયું છે. એક સમયે વૈભવી ગણાતું ફાર્મ હાઉસ હવે ભૂતકાળ બની ગયું છે. એટલે આ એક મિલકત નહીં, એવી અહીંયા સેંકડો મિલકત છે કે જેના ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બુલડોઝર ફરી ચૂક્યા છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને Zee ચોવીસ કલાક પર સૌથી મોટું ઓપરેશન ચંડોળા. પોલીસ સતત ખડે પગે છે અને આપ જોઈ રહ્યા છો કે હવે થોડી જ વારમાં ગૃહ રાજ્યમંત્રી પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. લોકો પોતાનો જે માલ સામાન છે એ લઈ જઈ રહ્યા છે. અનેક લોકોને અહીંયા છેતરાયા છે. લલ્લુ બિહારીએ હું બેઠો છું એ રીતે જ લોકોને દુકાનો આપી.
એક સમયે જેની લુખ્ખાગીરી, જેની દાદાગીરીથી સમગ્ર વિસ્તાર ડરતો હતો અને જેની છત્રછાયામાં આ વિસ્તાર ફૂલો ફાલ્યો હતો, તેવો ચંડોળા તળાવનો વિસ્તાર અને લલ્લુ બિહારીના એરિયા તરીકે ઓળખાતો આ વિસ્તાર હવે ભૂતકાળ બની ગયો છે. એટલા માટે કે મારી સામે પાછળ આસપાસમાં જ્યાં દેખો ત્યાં ફક્ત ને ફક્ત કાટમાળ નજરે પડે છે. અને આ કાટમાળ એટલા માટે છે કે અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેસીબી બુલડોઝર ફરી વળ્યા છે. અત્યંત ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે વહેલી સવારથી શરૂ થયેલું ડેમોલિશનનું જે કામ છે તે હજી પણ યથાવત છે. નાના મોટા કાચા પાકા કોઈ પણ પ્રકારના જેટલા પણ દબાણો હતા તે સંપૂર્ણ જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે અને હજી પણ જ્યાં કોઈ પણ જે પ્રકારનું બાંધકામ ગેરકાયદેસર દેખાય છે તેની ઉપર સતત હથોડા છે, જેસીબી છે, હિટાચી મશીન છે તે ફરી રહ્યા છે. એટલે આ મારી આસપાસના જે દ્રશ્યો છે તેના પરથી જ અંદાજ લગાવી શકાય છે, કારણ કે આ એ જ રસ્તો છે કે જ્યાંથી સવારે અમે પ્રવેશ કર્યો હતો. જમણી તરફ પક્ષીઘર હતું કે જેમાંથી કબૂતર બહાર કાઢવામાં આવતા હતા, પરંતુ હવે આસપાસનો આ સમગ્ર જે વિસ્તાર છે તે ભૂતકાળ બની ગયો છે. અને આ રાજ્ય સરકારનો સ્પષ્ટ સંદેશ છે કે જે પ્રમાણે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ છવ્વીસ ભારતીય નાગરિકોને બેદર્દી રીતે મોતને ઘાટ ઉતાર્યા, તે બાદ દેશ વિરોધી તત્વો સામે જે કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી તેનો અમલ હાલમાં કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
જોઈ રહ્યા છો જે દ્રશ્યો, અમદાવાદ પોલીસ કમિશનર ઘટના સ્થળે પહોંચ્યા છે, ચંડોળા વિસ્તારમાં પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં ગૃહ રાજ્યમંત્રી પણ ત્યાં પહોંચવાના છે. પણ આ હવાઈ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પહેલા આખે આખો વિસ્તાર ભરચક, જાણે કે મુંબઈની ધારાવી વિસ્તાર હોય એ પ્રકારને ભરચક વિસ્તાર, અને આ